પત્રકારોના હિત માટે કાર્યરત ગુજરાત પત્રકાર એકતા પરિષદ દ્વારા એક વધુ સરાહનીય પગલું. બોટાદ, ભાવનગર અને સ્ટેટ મહિલા વિંગના પત્રકારો માટે 10 લાખ રૂપિયા અકસ્માત વીમા કવચનું પ્રીમિયમ ભરવામાં આવ્યું છે. પત્રકારોના પરિવારની ચિંતા કરતી આ અનોખી પહેલ સાથે સંગઠન દ્વારા વર્ષને સમર્પિત કરાયું છે. સુરક્ષા અને વિશ્વાસનો વર્ષ આ વીમા કવચ હેઠળ ભાવનગર જિલ્લાના 200થી વધુ પત્રકારો, મહિલા વિંગની 33 બહેનો અને બોટાદ જિલ્લાના 40 પત્રકારોનું પ્રીમિયમ ગુજરાત ગ્રામીણ બેંકમાં જમા કરાવાયું. જ્યારે રાજ્ય સરકાર માત્ર 2 લાખનો વીમો આપે છે, ત્યારે પત્રકાર એકતા પરિષદ સમગ્ર ગુજરાતના 34 જિલ્લામાં તબક્કાવાર રીતે 10 લાખનો અકસ્માત વીમો આપવાનું મિશન લઈને આગળ વધ્યું છે. ભાવનગરમાં યોજાયેલી માર્ગદર્શન બેઠકમાં ગ્રામીણ બેંકના મેનેજરે પણ મહત્વની માહિતી આપી અને બાદમાં બોટાદના પત્રકારોના તમામ ડોક્યુમેન્ટ પૂર્ણ કરીને પ્રીમિયમ જમા કરાયું. આ પ્રસંગે બોટાદ પ્રમુખ ધર્મેન્દ્રભાઈ લાઠીગરા, ભાવનગર પ્રમુખ મિલન કુવાડિયા, ઝોન 1 પ્રભારી રાજેશભાઈ શાહ, ઉપપ્રમુખ ડાવરા મહિપતસિંહ જાડેજા, સંજય ડાભી અને અનેક પત્રકારો ઉપસ્થિત રહ્યા. પ્રદેશ અધ્યક્ષે જણાવ્યું કે સુરક્ષા કવચનો આ અભિયાન હવે ગુજરાતના બાકી 32 જિલ્લાઓ સુધી લઈ જવામાં આવશે, જેથી દરેક પત્રકારના પરિવારને સુરક્ષા અને વિશ્વાસ મળી રહે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।